એમ નથી માનતા. આજે તેમના મીંડળ બાંધેલ હાથ બતાવો.
આપણે રત્ના જ્યારથી જેલમાં પૂર્યો ત્યારથી મને સ્વર્ગમાં ચાના માર પડતા હોય એવું લાગે છે, માટે રત્નાને જેલમાંથી મુક્ત કરી દો.
મારા બાપુનો હુકમ છે, તમને છોડી દેવામાં આવશે.
આજ અમીરે સુતા તારંગલ મહેલ મારે.
ભાઈઓને નમ્ર વિનંતી કે જે પણ ખૈરો લખાવવામાં બાકી હોય તો અમારા મંડળના સભ્યો ફરે છે, તો જેને પણ લખાવવો હોય તો લખાવજો.
આજ સાસરીએ પરણે રે સગો દેરીડો. પિયર પરણે મારો વીર.
સાસુ મારા મારા સાસરીએ પરણે સગો દેવીઓ.
હવે તારે ક્યાં ભાઈ હતા ના ભાઈ?
આજે બીજી રે પોરુના સપના આવ્યા.
ઓહો, સપના આયા, સના સપના આયા?
અરે કઈ માજા મારા સાસુ મારા, બીજી રે પોરુના સપના આવ્યા.
એ ના ભાઈ, ના ભાઈ, તારે કેટલી ભાઈ હતા સપના આવે હે?
આજે રતનો વીરો રે તેડવા મુને આવશે.
અરે કોઈ નહીં આવે, કોઈ. તારે ક્યાં ભાઈ?
પિયર જવા દેશો નહીં સાસુ મારા.
વીસ 20 વર્ષ ત્યાં કોઈ આવ્યું તેડવા? કોઈ આવ્યું
રતનો વીરો રે તેડવા મુને આવશે.
તારે ભાઈ?
હું મારો વીરો સતનો જરૂરથી તેડવા આવશે.
ઓહો, મારો હીરો તેડો છે. હવે તારા ચેતી ભાઈ હતા?
અરે સાસુમાં, હવા મેણા ના બોલશો. મારે એક નહીં પણ બંને બંને સાસુ બે ભાઈ હે.
તો અમે જાન લઈને આવ્યા હતા, તારા ભાઈ પાણી વાળવા જતા રહ્યા હતા.
અરે સાસુમાં, હવા મેણા બોલશો ને તમે.
હવે જાવ તાર હોમવાય તો દાળિયા કર્યા હતા.
અરે સાસુમાં, જરૂરથી હું મારો ભાઈ રતનો તેડો આવે તો મને જવા દેવાની રજા આપશો ને?
એ તેડો આવશે ને તો જવા દઈશ, પણ અત્યારે મારું લોહી ના આપીશ, સુધી નહીં બીજાને જોવા નહીં દીધી. બોલો, અડધી રાતે ઉપાડો લીધો.
અરે બેનબા, અરે કંકોત્રા,
આમ સીટા ઉભા રહો, કંકુ પછી હાલવાના હો. મોડે આવો એમ નામ. અરે એ જેઠ આવી
તમે કોણ?
આ પ્રધાન ચાઈ ગયો હશે. આ સપના રાજમાં આવે ને.
અરે બાપુ,
શું બાપુના રોયા આઈને તું જતો રે તો રાજમાં ચોકી કરવાની હે? પગાર એમ નામ નહીં મળતો.
શું થયું? પણ
આ પગાર પૂરો લેવો હે ટાઈમે.
બા, હું તો દુકાને બીડી લેવા ગયો હતો.
બસ તારા તો આવા જ કામ હોય હે.
પણ શું થયું એમ તો કહો પેલા.
આ સપના એ રાજમાં આવે રે ને હેઠિયાળા પહી જાય રાય આવી.
તે કઈ બા, કઈ સપના કઈ હેન્ડલ ઉઘડી ના આવે કઈ.
તાર કેવી રીતે આવે?
સપના તો સપના જ હોય. એટલે હે બા, કોઈ સપના પેલી દિલવાલાને નહીં કહેતા મામા ઠાકોરની?
હા, બસ તને તો દિલવાલેની જ યાદ આવતી સપના.
હીરી નહીં ને?
ના.
હે બા, એક વાત કહું? સપના તો મને આવે.
તને વારી શેના સપના આવે?
તો મને ભૂત ના આવે હો.
તો તું હેજ બાબરા ભૂત જેવન, તને ભૂતના જ આવે ને.
એવું એમ? હે બા,
હા બોલ.
Good night. કો બા, હાડી કેટલા લાયા તમે?
2 લાખની.
ગપ્પા મારો તમે.
તાર શું?
કેટલા લાયા એમ કહું?
2 લાખની લાવી.
હું એ હાડી લાયો તો મારા બૈરા ઓલી.
એ શું થયું?
તે એક 12 મહિના એને ઓઢીને પછી ગોદડું કરીને મને ઓઢાડ્યું.
એ તો ઓઢવું જ પડે ને. પૂછી જો અહીં બેઠા જેટલાય ઓઢતા હશે.
એટલે 1000 વાળી હાડી હતી ને આખું 1000 નું ગોદડું કરીને મને ઓઢાડી દીધું.
એ તો બધાને ઓઢવું જ પડે.
એવું હતું એમ?
હા.
તે બાદ ચમ વહુને આટલા બધા વખા પાડો તમે?
આ વહુ કઈ નહીં નાટક કરે હે.
શાના નાટક કરે?
આમથી આમથી રોવે ને ફંદા કરે ને હાંચી એની બાયોને કેવું લાગે કે સગુણા નાહુ એને વખા પાડતી છે. આ તો હેત ઉભરાય એટલે.
ઓહો, એ તો તમારો જબર પ્રાણા હો, ઠેઠ જઈ રેલો પહોંચ્યો હશે.
તને તારી બોનનો રેલો આટલો બધો રેલો શેનો આવે હે?
એમ નહીં કહેતો બા, પણ આ ના હોય, બહુ વખા ના પડાય વહુવાને.
ભગવાન હાકમ રાખવી પડે અત્યારથી.
નક શું થાય?
નકરી 60 વર્ષની ઉંમરે લુગડા ધોવાનો વારો આવે. પૂછી જો અહીં બેઠી કેટલી ડોશિયાને.
એવું હોય?
હોય.
પણ હું તો એમ કહું ને કે હે મેલડીમાં મારી કોઈને આવી હાહુ ના મળે.
મેલડીમાં નહીં આવે તારી, તો મંદિરમાં હે.
સારું બા, હું જઉં છું, મારે હવે બીડી લેવા જવું પડશે. આવજો.
ક્યાંથી આવો ને શું લેવા આવો ને શા માટે આવ્યો, ફટાફટ બોલવા માંડો.
પોકરણ ઘરથી આવું છું અને રત્ન રાયકુ મારું નામ. બેનીબાને સગુણાને તેડવા આવ્યો છું.
આ તું કહેતી હતી તારા સપના તો સાચા પડ્યા હો.
સાસુમાં, હું નથી કહેતો, જરૂરથી સપનું મારું સાચું પડશે તો મને જવા દેશો ને?
સપના તો સાચા પડ્યા એટલે જવા તો દઈશું, પણ તારી સુકન હારા નહીં. ડાબા જમણા તેતર બોલે. આજે ડાબા રે જમણા રે વજી તેતર બોલે.
આજે ડાબા રે કમલા રે વવજી તેતર બોલે. આજે 20 20 વર્ષના વણલા વીતી રે ગયા રે ગયા. આજે 20 20 વર્ષના વણલા વીતી રે ગયા. આજ ભર્યા રે જાસો ને થાલા પાછા વસો રે. આજે ભર્યા રે જાસો ને થાલા પાછા વસો રે.
આજે હરિયા રાવણ સાસુમાં કોયલ બોલે, મુરલા કરે છે ટવકાર સાસુ મારા. હરિયા રાવણ સાસુમાં કોયલ બોલે. આજે ભાર્યા રે જાસુને સવાયા વાસુ, પિયરિયા બેસે મારો વીરવાન સાસુ મારા. ભાર્યા રે જાસુને સવાયા વાસુ.
સુતારે સપના રે વવજી તોડલા રે. આજે સુતારે સપના રે વવજી રે. આજે સાકરીએ પરણે રે નગો તારો બેરીયો રે. અરે આજે સુના રે પડ્યા રે પિંગલગઢના ગાડોરા રે.
રે અજમલ માતા મારે મીનળ દેવ છે. રામદેવ વીરમદેવ મારે ભાઈ સાસુ મારા. પિતા રે અજમલ માતા મારે વીર દેવ છે.
હવે તો તમને સત્ય થયું ને કે જરૂર થઈ મારો વીરો મને તેડવા આવ્યો હોય અને મને જવાની તમે રજા આપો.
તેડવા આયા કે કંકોત્રી બંકોત્રી લાયા કે એમને વેડ્યા આયા પાછા?
કંકોત્રા બેન બને આવે.
અને ઝાડા છોકરાના જંગલ હોર આયા, કેટલા ધંધા ખાટા બડા આવા તારા ભાઈ.
ભલો બેનબા તૈયાર થઈ જાઓ.
હાલો, જે અત્યારે આપણે પાછળથી ખેડામાં નામ લખ્યા છે એમના હું નામ બોલીશ તો 2 મિનિટ સાંભળો, મારી નમ્ર વિનંતી. 200 રૂપિયા રામ ભરોસે, 501 રૂપિયા બાબુજી રાજુજી ઠાકોર, 100 રૂપિયા વાઘેલા અર્જુનસિંહ પાટીવાળા, 200 રૂપિયા ભુરાજી ભુવાજી રાવળ, 200 રૂપિયા સુરાજી પ્રધાનજી ઠાકોર, 100 રૂપિયા રામ ભરોસે, 200 રૂપિયા હરિભાઈ સગરામભાઈ ભરવાડ, 200 રૂપિયા ધર્મેન્દ્રભાઈ ઠાકોર, 200 રૂપિયા બકાજી મગનજી ઠાકોર, 200 રૂપિયા લાલાભાઈ રામાભાઈ નાઈ, 200 રૂપિયા મહેન્દ્રભાઈ ઠાકોર, 200 રૂપિયા લાલાભાઈ સગરામભાઈ ભરવાડ, 200 રૂપિયા રામ ભરોસે, 200 રૂપિયા ભરતજી સોમાજી ઠાકોર, 1000 રૂપિયા ચેહુજી નવી કુંવર, 200 રૂપિયા રાવણ કિશનલાલ મણિલાલ, 50 રૂપિયા રામ ભરોસે, 200 રૂપિયા ભગાજી રણછોડજી ઠાકોર, 200 રૂપિયા અમરતજી રામજીભાઈ ઠાકોર, 200 રૂપિયા રામાભાઈ શૈલેષભાઈ ઠાકોર, 1100 રૂપિયા સાગરભાઈ પ્રહલાદજી ઠાકોર. જો આમાં નામ કદાચ ના આવ્યું હોય, પૈસા આપ્યા હોય તો અમારા મંડળના સભ્યોને જાણ કરવા વિનંતી. અને જે પણ ભાઈ બાકી હોય, ભાઈ બહેન પણ ફાળો લખાઈ શકે છે. જે આ તમે પૈસા અમારા રામ મંડળની અંદર ફાળામાં આપો છો એ અમે વાપરવા નથી, એક રામદેવપીરનું મંદિર બનાવવાનું છે, તો જે પણ સાથ સહકાર આપવો હોય તો આપી શકો છો. તો જે પણ ભાઈ બાકી હોય તો અમારા મંડળના સભ્યો ફરે છે તો લખાવવા માટે મારી નમ્ર વિનંતી.
હાથ બેની બા કંકુતરા વાંચતા રે.
અને હૈયે હરખન માય વીરા મારા મારા આજ બેની બા કંકો તારા વાદના આજે ટૂંકી રે વાર તુને લાંબા પાંખડા કઈ બેની બાના નામ વીરા મારા રે વાર જોને લાંબા પાંખડા.
અરે સગુણા, જાઓ તો જાઓ, મારી કાંઈ ના નથી, પણ આ 5 વર્ષના કુંવરને મુકતા જાઓ.
હા, ના ના સાસુમાં, એ તો મારી સંગાત હશે.
તારા રહેવું હે ને? નહીં રહેવું? હે, બ્લેક સોફિયો લઈ લે, કાલી ગાડી લઈ દઈશ. રહેવું હે? આ એની માં જેવો માવડી હોય જાતા. અરે સગુણા,
હા,
જાવ હોય તો જાઓ, મારી કાંઈ ના નથી, પણ આ 5 વર્ષના કુંવરને કઈ ખીલી ખટકો થયો છે તો પિંગલ ઘટના ચાડવા જવાનું માડી વાળજો.
ના ના સાસુમાં, આવા માથા વડે તમે બોલશો નહીં. મારો ભાઈ રામદેવ પરણ્યો છે.
હેડે હેડે રતન બની સાદ ઘૂઘરા ગમકે.
પરને મારો વીર ઘૂઘરા વાગે.
હેડે હેડે બેની મારી સાદ ઘૂઘરા ગમકે. તને રહી ગૌરી લાડા વીરા ઘૂઘરા વાગે.
મારે વિડીયો ઉતારો. કે સાડી રૂપિયા પતિ સહેનસા.
જે પણ ભાઈ મંડળ આવેલ હોય, કોઈ અમારું આખ્યાન જોવા માટે હોય તો એમને નમ્ર વિનંતી કરીશ કે રામદેવપીરના સ્થાન વધારે અમારે એમનું સન્માન કરવાનું છે. ફતેગંજ રામા મંડળ તરફથી કોઈ પણ એક સભ્ય આવે, ફતેગંજ રામા મંડળ તરફથી કોઈ પણ એક સભ્ય આવે, એમનું સ્વાગત કરવાનું છે. હલો, પાડીવાળા રામા મંડળ તરફ કોઈ પણ પધારેલ હોય તો સ્ટેજ પર આવવા મારી નમ્ર વિનંતી. ઢોલાળા રામા મંડળ તરફથી પધારે તો એમને પણ નમ્ર વિનંતી કરીશ કે રામદેવપીરના સ્થાનકની અંદર પધારે.
કંકુડા વેરાણા આજે ફૂલડા દોરાણા, કંકુડા વેરાણા આજે ફૂલડા વેરાણા, કેશ્વર રામદેવ પીર. ફૂલડા વેરાણા આજે ફૂલડા વેરાણા, આજે ફૂલડા વેરાણા, કંકુડા દોરાણા, કેશ્વર રામદેવ પીર આયા. બીજા પણ મંડળ વાળા કોઈ જોવા વધારેલ હોય તો સ્ટેજ ઉપર આવો. માનવવાળા રામા મંડળ તરફથી આપણે જે પ્રધાન બને છે એમને પણ નમ્ર વિનંતી કરીશ કે રામદેવપીરના સ્થાનકની અંદર વધારે. પાટલા રામા મંડળ તરફથી પાટલા બીજા પણ કોઈ પણ મંડળ જોવા વધારેલ હોય તો સ્ટેજ ઉપર આવો. આદરણીય રામા મંડળ તરફથી કોઈ પણ આવ્યું હોય તો રામદેવપીરના સ્થાનકની અંદર વધારે. આપણી પાસે બહુ હજુ સમય નથી અને પાત્ર ઘણા છે, તો જે પણ ભાઈ રામા મંડળ બહારથી જોવા વધારેલ હોય તો એમને નમ્ર વિનંતી કરીશ કે રામદેવપીરના સ્થાનકની અંદર વધારે. અને એક બાજુ આપણે રામદેવપીરનો ખૈડો લખવાનું પણ ચાલુ છે, તો જે પણ ભાઈ બહેનને લખાવવો હોય તો લખાઈ દેજો.
બહારના મંડળવાળા ભાઈઓ કરો યાર, આયા હોય રામદેવપીરની અંદર વધારે. બોલેરા રામા મંડળ તરફથી કોઈ આવેલ હોય તો રામદેવપીરના સ્થાનકની અંદર પધારે. હલો, એક ચણિયા ચોળી છે જે ગોપીબેન દિલીપજી તરફથી રામદેવપીરને ભેટમાં આપે છે. બોલે શ્રી રામદેવપીર મહારાજની જય. અને એક બીજું કે આજે એક મને ખબર શું નામ છે, પણ એમને એવી માંગ હતી કે રામદેવપીરના જે પત્ની છે હરદેવ નેતલદેવ, એમણે કપડા એમને સાડી ભેટમાં આપેલ છે. એમને એવી માંગ કે દેવને વસ્ત્રો પહેર તો.